જય માતાજી મિત્રો, આપણે આજે ભર્યા અહીં આંબાના રોપા. તો હવે આંબાના રોપા ગણવાના છે. ભરાઈ ગયા છે આંબાના રોપા. જય માતાજી. બસ મિત્રો, આપણે ભરી લીધા આંબાના રોપા. તો આ છે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35 અને 36 રોપા ભરી નાખ્યા છે આંબાના. કમ્પ્લીટ ભરેલ છે આંબાના રોપા. આ થેલીમાં આપણે ભર્યા હતા આંબાના રોપા. પછી આમાં કલમ ચડાવવાની, કલમની હજી વાર લાગશે. અહીંયા ભરેલા છે. પછી આગળ બતાવું તમને આંબાના રોપા. જો મિત્રો, આ ભરેલા છે આંબાના રોપા, આમને આમ ભરેલ છે. આમાં અડધા સુકાઈ ગયા છે, એમને બદલાવાના છે. બાકી આ ભરેલા છે. આંબાના રોપા ભરી નાખ્યા છે આપણે. આમાં બેગ સુકાઈ ગયા છે તો પછી એમને બદલાવા પડશે. આ સુકાઈ ગયા છે, આને કાઢ લેશું આપણે. પાણી નથી પાયેલા, આને ખાલી કરવામાં આવશે. બીજો આ સુકાઈ ગયો છે, આ સુકાઈ ગયો છે. સુકાઈ જાય એમને કાઢી નાખવાનું, બાકીના રોપા ભરેલા છે. આવો નવો બેટ બનાવવાનો છે, તો હમણાં બેટ બનાવી નાખશું. આટલેથી આટલામાં આ રહ્યો એવો, કારણ કે ઓલા આંબા હમાય એમ નથી, નહીં હમાય, એટલે આપણે અહીંયા બેટ બનાવશું. તો બસ મિત્રો, આપણે અહીંયા બનાવવાના બેટ. તો આવી ગયા પાવડો, તો હવે બેટ બનાવશું. આ પાવડા થોડીક આમ લઈ લઈ, આખી લઈ લઈ. તો બસ મિત્રો, આજો બની ગયો બેટ. એ અહીંયા આંબા રાખી દેશે. ઓલા થેલી હારે પડ્યા હતા. આ બનાવી હીરા બેટ. ઓલી 30 થેલી હમાવાની છે આપણે ગણી હતી ને, 30 હતી કે 31 હતી ને, એ આમાં હમાવાની છે.
તો આ બની ગયું બેટ ને એવો તૂટશે તો વળી બનાવી લેશું. આ છે બેટ ને આ ગોઠવી થેલી આપણે આંબાની, આમાં ગોઠવતા આવી ગઈ આંબાની થેલી. અહીંયા ગોઠવતા આવીએ આપણે થેલી. હમણાં જે ભરી હતી ને આપણે આંબાની થેલી, એ ગોઠવતા આવી. આમાં 30 થેલી હમાવાની છે, નહીં હમાય તો વળી અલગથી બનાવવો પડશે, જરીક આગળ બનાવી લેશું. શું થયું? શું થયો? કાંઈ વાંધો નહીં, હાલો ને. મિત્રો, આપણે આટલો ખાડો વધ્યો છે, આંબા ભરી છીએ હજી ઉપાડતો આવે, આંબા ભરતા આવીને ગોઠવતા આવી ને આ બાજુથી છે, આ જગ્યા સુધી હજી ખાડો વધે છે. કલમ અમુક કે ને કલમ આંબા લેવાના આપણે કને મળશે, પણ હજી વાર લાગશે. કલમ આંબા મળી જશે. આ સિઝનમાં તો એ સામે પ્લોટ દેખાય એમ વાવવાના બધા. આવતી સિઝનમાં કદાચ મળે, બાકીને એમાં વાવવાના. મિત્રો, જે જગ્યા હતા આંબા હતા, ભાઈ ઉપડાયા હતા, આંબા ઉપડાયા હતા ને રોપા, રોપા લઈએ હે. તે આ કરી નાખ્યા ફીટ. 31 રોપા હતા તો કરી નાખ્યા ફિટિંગ. તો ઓલી જગ્યા ખાલી થઈ ગઈ, બેટ બનાવવાનો થયો નહીં. હવે પાછું પાણી. તો બસ, તો આને પાણી પાઈ દીધા છે આપણે. અત્યારે જે ભર્યા હતા ને થેલી અહીંયા રાખી દીધી, પાણી પાઈ દીધો. આપા હારા બાકી છે તો પાણી પાઈ દઈ. બે રોપા રહી ગયા છે એમ પાવાના.